નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ ચેનલમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. અંતે મોદી સરકારે બહુમતીથી લોકસભામાં એક નેશન એક ઇલેક્શન બિલ પસાર કર્યું. વિપક્ષે કર્યો જોરદાર વિરોધ. હવે રાજ્યસભા ઉપર પંડિતોની મીટ. નરસિંહ સરોવરનું કામ એંસી ટકા પૂર્ણ થઈ ગયું હોવાનો મ્યુનિસિપલ કમિશનરનો દાવો. સંભવિત એપ્રિલ માસમાં ઉદ્ઘાટનનો તખતો ગોઠવાઈ રહ્યો છે. માતાજી અને girnar ઉપર અતૂટ શ્રદ્ધા ધરાવતા દિવ્યાંગ ભાવિક વિપુલભાઈએ બારમી વખત girnar સર કર્યો. સત્તર કલાકના પરિશ્રમ બાદ તેમણે કઠિન કાર્ય પાડ્યું પાર. અને નિવૃત્ત મહિલા સહિત અનેક લોકોને શીશામાં ઉતારી અઢી કરોડ રૂપિયા લઈ ફરાર થઈ જનાર બિલ્ડર મનીષ કારિયા સામે પોલીસ ફરિયાદ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.